Hello everyone, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. મસ્ત સવાર થઈ ગઈ છે ઠંડીની સાથે અને અત્યારે વાગી ગયા છે 8 અને ચા બની ગઈ છે, તો ચા નાસ્તો કરવા બેઠી છું હું. ચા, સારેવડા અને કાલે કડક ભાખરી બનાવી હતી આ, તો ભાખરી લીધી છે કડક, એની સાથે જીરાડું લીધું છે આ, અને આમાં છે રોટલીના ખાખરા, તો ખાખરો લીધો છે. તો ચલો ચા નાસ્તો કરી લઉં હવે. હા તો ફ્રેન્ડ્સ, અત્યારે જમવામાં બનાવું છું ચોળા કઠોળ, તો ધોઈને મૂક્યા છે મીઠું નાખીને, અને આ ચોખા પણ ધોઈ અને મીઠું નાખીને મૂક્યા છે. તો ગેસ ચાલુ કર્યો છે, તો ચલો કુકરમાં મૂકી દઉં હવે ભાતને ચોળા. તો ચલો કુકર તો મૂકી દીધું બંધ કરીને. તો રોટલીનો આટો બાંધવો છે તો બાંધી લઉં. ચા નાસ્તો થઈ ગયો છે, પણ વાસણ ધોવાના બાકી છે, તો ધોવું છું. તો ચલો કપડાં પણ ધોવા નાખ્યા છે મશીનમાં, તો ધોવાય છે અને બહાર કચરો પણ વાળી આવી. તો ચલો હવે આટો બાંધી લઉં અને આગળ આગળ કરીએ કન્ટિન્યુ. હા તો ફ્રેન્ડ્સ, ચોળા બોઇલ થઈ ગયા છે. તો જુઓ સરસ ચોળા ચડી ગયા છે અને અહીંયા ટામેટાં અને મરચું કટિંગ કર્યું છે. તો અહીંયા કઢાઈમાં તેલ મૂક્યું છે, તો ચોળા વઘાર લઈએ આપણે. અને અહીંયા જુઓ રોટલીનો આટો પણ બાંધીને રાખ્યો છે અને હજુ વાસણ ધોવાના તો બાકી જ છે. તો ચલો પહેલાં શાક બનાવી લઈએ ચોળાનું.
હા તો ફ્રેન્ડ્સ, જમવાનું બની ગયું છે, તો જમવા બેઠી છું. તો જુઓ, ચોળા, શીરો અને રોટલી, અને અહીંયા પૃષ્ટિ બનાવે છે રોટલી, એટલે આજે હું જમવા વહેલી બેસી ગઈ છું. તો ચલો જમી અને પછી થોડી રોટલી હું કરી લઉં. હા તો ફ્રેન્ડ્સ, વાસણ સુકાઈ ગયા છે, તો વાસણ ગોઠવી લઉં. અને અમે ગયા હતા બજાર, કારણ કે થોડું કામ હતું અને થોડું ટોપ ને ડ્રેસ ને એવું હતું, એનું ફિટિંગ પણ કરાવવું હતું. તો કાલે આપીને આવ્યા હતા, તો એ લઈ આવ્યા આજે. અને આજે જુઓ ફરીથી બને છે કેક. તો કેકનો ડબ્બો કાઢ્યો છે અને અહીંયા પૃષ્ટિ બેઠી છે બધું કેકનું લઈ. એને કેક તો બહુ જ ભાવે છે, તો એ આવી પછી એકવાર બનાવી અને પાછી આજે કે મારે કેક ખાવી છે, તો ફરીથી બનાવે છે. તો કેક બહુ જ મસ્ત બને છે ઘઉંના આટાની. જો તમે ટ્રાય ન કરી હોય તો જરૂરથી કરજો, મેંદા વગર. તો બહુ જ મસ્ત બને છે. કોકો પાવડર પણ નથી નાખવો પડતો. અને દૂધ, પછી મલાઈ, ખાંડ, બેકિંગ પાવડર, ખાવાના સોડા અને થોડું એસેન્સ હોય તો નાખવાનું, નહીં તો એમ પણ ચાલે. તો સરસ બને છે કેક. આગળના વિડીયોમાં તમે જોઈ જશે કેવી બને છે, તો તમે પણ જરૂર ટ્રાય કરજો. તો ચલો હવે વાસણ સુકાઈ ગયા છે, તો વાસણ ગોઠવી લઉં અને શાકને ભાખરી બનાવવા છે, તો એ પણ બનાવી લઉં. હા તો ફ્રેન્ડ્સ, રસોઈ બની ગઈ છે, શાક અને ભાખરી. તો જુઓ, આમાં છે વેસણ, બહુ મસ્ત બન્યું છે, લીલા ધાણા નાખ્યા છે. અને આ કરી ભાખરી, આમાં છે ભાત અને રોટલી. અને જુઓ, આ પૃષ્ટિએ કેક મૂકી હતી, તો જુઓ આજે પણ કેક બહુ મસ્ત બની છે. આ ત્રીજી વાર કેક બનાવી, તો જુઓ બહુ મસ્ત બની છે. હવે અડધો કલાક થયો છે મૂકે, એટલે હમણાં થોડી વારમાં બંધ કરું છું. તો ચલો થોડી વાર બંધ કરી દઉં કુકર. તો ચલો ફ્રેન્ડ્સ, શાકને ભાખરી થઈ ગયું છે, તો જમી લઈએ હવે. હા તો ફ્રેન્ડ્સ, જમવાનું પૂરું થયું, રસોડાનું કામ પણ પૂરું કર્યું અને હવે આવીને બેઠા છીએ અહીંયા. તો પરમ દિવસે સાંજે સંગીત સંધ્યા છે મેરેજમાં, તો હજુ તો કંઈ નક્કી નથી શું પહેરવું એ. તો જોઈએ હવે શું પહેરવું એ. સાડી પહેરીએ, પણ સાડી પહેરીને પછી ગરબા રમવાનું ઓછી મજા આવે, પણ જોઈએ હવે શું પહેરવું એ. તો આજે તો બપોરે બજાર ગઈ, તો અડધો દિવસ તેમાં જ પતી ગયો. આવીને પછી શાક ભાખરીને બધું બનાવ્યું, જમ્યા, વાસણ ઘસ્યા અને એમ કરતાં કરતાં ટાઈમ પૂરો થઈ ગયો. તો ચલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું અને કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. બાય.